આણંદ શહેરમાં શિખોડ તલાવડી વિસ્તારમાં મધ્યરાત્રીના સુમારે ભાજપના કાઉન્સિલરોએ મહિલાના ઘરમાં ઘૂસી જઈને દુષ્કર્મનો પ્રયાસ કરતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભાજપના કાઉન્સિલરને મેથી પાક ચખાડ્યો હતો ગરપાલિકાના વોર્ડ નંબર છ ના કાઉન્સિલર દીપુ રાત્રિના સુમારે તલાવડી વિસ્તારમાં એક મહિલાના ઘરમાં ગયા હતા અને મહિલા પર દુષ્કર્મનો પ્રયાસ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભાજપના કાઉન્સિલર દીપુ પ્રજાપતિને મેથી પાક ચખાડ્યો હતો આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા આ ઘટના અંગે આણંદ ટાઉન પોલીસે ગુનો નોંધવાની તાજવીજ હાથ ધરી છે સમગ્ર મામલામાં દીપુ પ્રજાપતિને મેથી પાક આપતો વિડીયો વાયરલ થતા ચોકચાર મચી જવા પામી છે મારી ઉંમર છે પાંત્રીસ દીપુભાઈ પ્રજાપતિ છે એ મને કેટલા મહિનાથી ટોર્ચર કરી રહ્યા છે મારા ઘરે આવ્યા હતા આજે જબરજસ્તી મારા જોડે દુષ્કાળ કરીને ગયા સાડા અગિયારે મારા ઘરે આવ્યા હતા ડાયરેક્ટ આવીને મારા પર ચડી ગયા કપડાં ઉતારી નાખ્યા મારા આ એકવાર આવેલા હતા

સાડા અગિયારના સુમારે ઘર ખુલ્લું હોવાથી સાધન લઈને આવ્યો અને ઘરની અંદર ઘૂસ્યો અને અંદર મારી વાઈફ મારા બે છોકરા સુતેલા છે તે છતાં ઘરમાં આવી મોઢું દબાવ્યું અને બળજબરીથી પ્રયાસ કર્યો આબડું લૂંટવાનો પ્રયાસ કર્યો છે અને હું બહારથી આવતા મેં એને જોયો એટલે એને મને મારવાનું ચાલુ કર્યું એટલે મેં બૂમો પાડી એટલે આજુબાજુમાં મારી જોડે વ્યક્તિ આવ્યા અને અમે પકડ્યો અને પકડ્યો અને અમારો થોડોક બોલાબોલી થઈ અને પછી એને ફોન કરીને મુસ્લિમોને બોલાયા આઠથી દસ જણા એક્ટિવા ગાડીવાળીને આવી ગયા મેં એને ઘરમાં પૂર્યો હતો તે છતાં ઝારીને ધક્કો મારી મને પાડ્યો અને એને છોડાવીને બહાર આવીને અમને આઠથી નવ જણાને મારજુણ કરી અને જાનથી મારી નાખવાનું ધમકી આવી ગઈ જો ક્યાં ગયો હતો તો તને પતાવી દઈશું અને મારઝૂડ કરીને મને માર્યો એટલે હું પોલીસ સ્ટેશન આવ્યો છું હાલ મેં એફઆરઆઈ દર્જ કરાવી છે અને નવ વાગે સવારે બોલાવ્યો છે જે ઘટના બની એ તમારે જાણ કરવાની એફઆરઆઈમાં જણાવ્યું છે પણ મને બીક એ છે કે આ લોકો રાતે હજુ આવશે અને ધાક ધમકીથી મને મારવાનો ટ્રાય કરશે મને સાત જણાને માર્યા છે અમને બીક છે કે અમારા જોડે બહુ ખરાબ ઘટના ઘટી છે તો અમને સાચો નિર્ણય કે સાચો જવાબ